વડોદરામાં જે મ્યુનિસિપલ કમિશનર શ્રી નવા આવ્યા છે, એમને મુલાકાત આજે લીધી કે વડોદરા શહેરમાં આમ તો ઘણા બધા પ્રશ્નો, સળગતા પ્રશ્નો જે છે પ્રજાલક્ષી, જેનું નિરાકરણ લાવવામાં ભાજપના ભ્રષ્ટ શાસકો અને અત્યારે જે સાહેબ આ એમના પહેલાં જેટલા પણ મ્યુનિસિપલ કમિશનર છેલ્લા ત્રીસ વર્ષમાં આવ્યા એ બધા નિષ્ફળ ગયા છે. હકીકત એવી છે કે વડોદરામાં જે લોકો મ્યુનિસિપલ કમિશનર બનીને આવ્યા હોય એમને દિલ્હી અને ગાંધીનગરમાં સારા સારા પદ અને પ્રમોશન સાથે મળ્યા. એમનો તો ઉદ્ધાર થયો, પણ વડોદરા શહેરનો ઉદ્ધાર ના થયો. આજે પણ વડોદરા શહેરની પ્રજા બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણી માટે વલખા મારી રહી હોય અને આજે તો આખા વડોદરામાં પાણી નથી આવવાનું એ જગ જાહેર છે અને સમાચાર પત્રો અને મીડિયામાં પણ આવ્યું છે. આ ત્રીસ વર્ષનું એક હતું શાસન જે ભાજપનું છે, એમાં બીજેપીના નેતાઓમાં એવું પાણી નથી કે વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું પાણી આપી શકે. સાથે સાથે વડોદરા શહેરમાં જે ગત વર્ષે ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, એ વિશ્વામિત્રી નદીમાં જે ઊંડીને પહોળી કરવાના બહાને જે ઝાડો અને માટીનું જે વેચાણ અને એમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ પણ આપણે નરી આંખે જોઈ શકીએ એવો છે. આજે ગુજરાત સરકારે જે બસો છપ્પન કરોડના ખર્ચે જે છ બ્રિજનું કામ વડોદરામાં ચાલે છે, એમાં આપ સૌ જાણો છો કે સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યાં મિટિંગ મિટિંગ અને ચીટિંગ થાય છે, એ સભ્યોએ એકબીજાના પર આક્ષેપ કરેલો કે ભાઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એમાંના કેટલાક સભ્યો તો બ્રિજ પાસે જઈને મીડિયામાં સ્ટેટમેન્ટ પણ આપ્યા કે એક પિલ્લરનો બ્રિજ હોવો જોઈએ કે બે પિલ્લરનો. વાત એવી છે કે શહેર પ્રમુખ તરીકે જ્યારે મેં લેખિતમાં માંગણી કરી કે આજે છ બ્રિજ છે એનું આરએનબી ડિપાર્ટમેન્ટ સાથે જે પણ પત્ર વ્યવહાર થયો હોય ડિઝાઇનને લઈને કે એના સ્ટ્રક્ચરને લઈને એની માહિતી આપે, પણ આજ સુધી મને આરએનબી ડિપાર્ટમેન્ટના સહી સિક્કાવાળી કોપી મળી નથી. એટલે આપ સમજી શકો છો કે એમાં શું ભ્રષ્ટાચાર થઈ રહ્યો હશે. વાત એવી છે કે વિશ્વામિત્રી નદી હોય કે ભૂકી કાસુ રીરૂટનું કામ હોય કે આ વડોદરા શહેરને પ્રજાને વેરાનું વળતર આપવાનું કામ હોય, આ તમામ મોરચે ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ ગયું છે. વડોદરા શહેરના કમિશનરને અમે કીધું છે કે અમે આશા રાખીએ કે વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી મળે અને એમને જે જે વેરો ભરે છે પરસેવાના રૂપે એ વેરાનું વળતર તમે આપશો એવી આશા રાખીશું, એવું અમે એમને વાત કરી છે.